Rajkot જિલ્લા પંચાયત સ્થળાંતર કૌભાંડને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જિલ્લા પંચાયત સ્થળાંતર કૌભાંડની આશંકાને ગુજરાત ફર્સ્ટે ઉજાગર કર્યું. અહેવાલ બાદ વિકાસ કમિશનર દ્વારા બિલ અટકાવવામાં આવ્યું. સ્થળાંતર પાછળ 70 લાખનો ખર્ચ કરાયો છે. જિલ્લા પંચાયત દ્વારા 19 લાખથી વધુની ચૂકવણી પણ કરાઈ. જિલ્લા પંચાયતની પ્રમુખ પ્રવીણાબેન રંગાણી મહત્વના ખુલાસા કરશે. કઈ એજન્સીએ કામ કર્યું તેને લઈ પ્રમુખ મોટા ખુલાસા કરશે. કારોબારી ચેરમેન પીજે ક્યાડા સામે કાર્યવાહી થઈ શકે છે. એજન્સી અને ચેરમેનનું સંયુક્ત કૌભાંડ આચર્યું હોવાની આશંકા છે. આ જગ્યાએ જાણકારી આપશે સંવાદદાતા ગૌતમ બેડા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ગૌતમ, આખો આ મામલો શું છે?
જી ચોક્કસ, જિલ્લા પંચાયત જે રાજકોટની છે તેનું નવા બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે ને એટલા માટે જે રાજકોટની જૂની કોર્ટ છે ત્યાં આ જિલ્લા પંચાયતને સ્થળાંતરિત કરવામાં આવી છે ને હવે જે સ્થળાંતરનો ખર્ચો છે તે 70 લાખ જેટલો ઉધારવામાં આવ્યો છે. સૌથી મોટો સવાલ છે કે રાજકોટ જે જૂની કોર્ટ છે ત્યાંથી જે જિલ્લા પંચાયત છે તેનું જે અંતર છે તે લગભગ 2.5 કિલોમીટર જેટલું છે, તો તેના સ્થળાંતર પાછળ આટલો મોટો ખર્ચો શા માટે કરવામાં આવ્યો, સૌથી મોટો સવાલ છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે બારી છે, જે સાફ સફાઈ છે તેના માટે લગભગ 12 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. પ્લમ્બિંગ જેવી સામાન્ય કામગીરી માટે 16 લાખનો ખર્ચો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે જીસવાનના રાઉટર મૂકવા માટેના ખાલી લાકડાના પાટિયા રાખવામાં આવ્યા છે દરેક માળે, તેના માટે પણ 4 લાખથી વધુનો ખર્ચો કરવામાં આવ્યો છે. એટલે સવાલ એ છે કે એવા તે કેવા પાટિયા આવે છે વુડના કે જેને લગાડવા માટે 4 લાખ રૂપિયાનો ખર્ચો થાય, અને એટલા જ માટે આ બિલ છે તે વિવાદમાં આવ્યું છે. કૌભાંડ થયા હોવાની અને ભ્રષ્ટાચાર થયા હોવાની આશંકા છે અને આ મામલાને લઈને હવે મહત્વના સમાચાર આવ્યા છે કે Gujarat First દ્વારા આ સમગ્ર મામલે અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ જે જિલ્લા પંચાયત છે તેમને દ્વારા અત્યાર સુધીમાં કુલ 19 લાખ રૂપિયાનું બિલ તો ચૂકવી દેવામાં આવ્યું છે. જોકે વિકાસ કમિશનર પાસેથી અન્ય જે બિલની માંગણી કરવામાં આવી છે તે અટકાવી દેવામાં આવી છે અને આગામી સમયમાં આ મામલે ચેરમેન સહિત અનેકના ભાંડા પણ ફૂટી શકે છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.